વડોદરાના શેરખીમાં આવેલ ગાયત્રી માતાના મંદિરમાં નવ અગિયારસો અખંડ દીપક રાખવામાં આવે છે ગાયત્રી માતાના મંદિરમાં પંદરસો કિલો શુદ્ધ ગાયના ઘીનો ઉપયોગ કરવામાં આવે છે સંપૂર્ણ વિશ્વમાં આ માત્ર એક સ્થળ એવું છે જ્યાં આટલી મોટી સંખ્યામાં નવરાત્રી પર્વ નિમિત્તે અખંડ દીવાનું અનુષ્ઠાન કરવામાં આવે છે છેલ્લા આઠ વર્ષથી ગાયત્રી આશ્રમમાં અગિયારસો જેટલા અખંડ દીવાઓ કરવામાં આવે છે નવરાત્રીના પ્રથમ નોરતાથી લઈને દશેરા સુધી અખંડ દીવાની જ્યોત ચાલુ રહે છે દર્શન માટે વડોદરા સહિત અમદાવાદ સુરત રાજકોટ જામનગર ભાવનગરથી ભક્તજનો ખાસ દર્શન કરવા માટે પધારતા હોય છે પરમ પૂજ્ય શ્રી હર્ષદ બાપાની પ્રેરણાથી પાછલા નવ વર્ષથી અહીંયા અગિયારસો અખંડ દીવાનું અનુષ્ઠાન કરવામાં આવે છે આ દીવા જે પ્રજ્વલિત થાય છે એ શુદ્ધ ગાયના થી થાય છે સવારે છ બ્રાહ્મણ અને રાત્રે છ બ્રાહ્મણ એનું ધ્યાન રાખવા માટે અહીંયા રહે છે એની સાથે સાથે આ વખતે માં અંબાજીથી તેની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવીને અહીંયા અગિયારસો દીવા પ્રજ્વલિત કરવામાં આવ્યા છે અને દરેક ભાવિક ભક્તોને પ્રાર્થના કે અહીંયા દર્શનનો લાભ લેવા વિનંતી છે જેટલા બી શક્તિપીઠ છે તો એ દરેક શક્તિપીઠ ઉપર ખાલી ને ખાલી દીવો એટલે કે અખંડ જ્યોતનું મહત્વ હોય છે અને ત્યાં રહેલું યંત્રનું હોય છે બાકી ત્યાંના પૂજારીશ્રીઓ માતાજીનો શૃંગાર કરીને આખું માતાજીનું ભવ્ય એક એ કરતા હોય છે આકૃતિ તૈયાર કરતા હોય છે બાકી ત્યાં રહેલો પ્રભાવ ત્યાંના યંત્રનો અને ત્યાંની અખંડ જ્યોતનો છે એટલે જ્યોતનો મહિમા અપાર છે એટલે ભો દેવ રૂપસ્વમ કર્મસાક્ષી હવી જ નથી એવું કહેવામાં આવ્યું છે એટલે એ એ કારણથી અહીંયા અખંડ જ્યોતનું અનુષ્ઠાન કરવામાં આવે છે કે એના વાઇબ્રેશન પણ આપ જાતે ફીલ કરી શકશો અહીંયા આવીને જી બરોડાવાસીઓને એટલું કહેવાનું કે બ્રહ્મર્સિંહ સંસ્કાર તીર્થ એટલે વડોદરાની સમીપમાં શેરખી ગામ છે ત્યાં આગળ આવી રીતનું અનુષ્ઠાન થઈ રહ્યું છે તો આપ દરેક જણ દર્શન કરવા પધારો અને તમને જે કંઈ તમારા દેવતા આરાધ્ય દેવતા જે મા ભગવતીની તમે જે તમે તમારા કુલદેવીમાંનું ધ્યાન ધારો જેટલું થાય જેવી રીતે થાય એવી રીતે ઉપાસના કરો અને એ જ મા આપને શક્તિ પૂરી પાડે અને સમગ્ર આપણા વિશ્વને એક વસુદેવ કુટુંબ તરીકે બધા એકબીજા સાથે રહે એ જ પ્રાર્થના